લાખણી તાલુકાની શ્રી ગેળા-૨ પ્રાથમિક શાળામાં બાળ સંસદોની ચૂંટણી યોજાઈ. શાળાકીય પ્રવૃત્તિઓનું સંચાલન બાળ સંસદો દ્વારા કરવામાં આવશે. ભારત દેશ એટલે સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ અને લોકશાહીને જીવંત રાખતી અને જીવંત બનાવતી પ્રક્રિયા એટલે ચૂંટણી. આ ઉદ્દેશ્ય સાથે દર વર્ષની જેમ આજે શ્રી ગેળા-૨ પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજવામાં આવી હતી અને શાળાના ધોરણ 2થી 8ના તમામ વિદ્યાર્થીઓ તથા શિક્ષકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કર્યું હતું. વિશેષ વાત એ હતી કે આ ચૂંટણીમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયા મોબાઈલની મદદથી ઈવીએમ દ્વારા કરવામાં આવી હતી તથા Presiding officer, polling officer, police staff, સુરક્ષા કર્મચારીઓના રોલ બાળકોએ જાતે નિભાવ્યા હતા. આ ચૂંટણી પ્રક્રિયામાં 14 ઉમેદવારોએ ભાગ લીધો હતો, જેમાંથી સૌથી વધુ વોટ મેળવનાર રાજપૂત હાવાભાઈ દેવજીભાઈ 32 વોટ મેળવી સમગ્ર શાળાના મહામંત્રી બન્યા હતા તથા સોલંકી દીપિકાબેન ચતુરભાઈ 31 વોટ મેળવી ઉપમહામંત્રી બન્યા હતા તથા બાકી રહેલા તમામ ઉમેદવારોને વિવિધ મંત્રાલયોની ફાળવણી હવે પછી કરવામાં આવશે તથા સમગ્ર શાળાકીય પ્રવૃત્તિઓનું સંચાલન વિજેતા થયેલા બાળ સાંસદો દ્વારા કરવામાં આવશે. આમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયાનું સંચાલન શાળાના આચાર્ય રોશનીબેન પટેલ, ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ શાળાના તમામ ઉત્સાહી શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું.